સુરત શહેરની સાધન સંપન્ન સ્કૂલોમાં ચાલતી સ્કૂલ બસના સંચાલકો છેલ્લા પાંચ પાંચ વર્ષથી નોટિસો છતાં સ્કૂલ બસનો ટેક્સ ભરતા નથી. સુરત આરટીઓને આ પ્રકારે ટેક્સ ભરવા ઠાગાઠૈયા કરતી સ્કૂલ બસ સંચાલક એજન્સીઓ સામે કોઈપણ શેહશરમ રાખ્યા વિના કાર્યવાહી કરવાનો આદેશ આપતા સુરત આરટીઓના પટેલ મદદનીશ આરટીઓ આકાશ પટેલની સૂચનાથી જુદી જુદી બે ટીમે પીપલોદની મહેશ્વરી વિદ્યાપીઠ અને વેસુ કેનાલ રોડની અગ્રવાલ વિદ્યા વિહાર સ્કૂલમાં કેમ્પસમાં પહોંચી બંને સ્કૂલને એકવીસ અને બાર મળી કુલ તેત્રીસ સ્કૂલ બસ ડિટેન કરવામાં આવી હતી.
હાલ કોઈ સીઝ કરવામાં આવી નથી બસોની, પરંતુ તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે. આરટીઓ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ તાકીદ કરવામાં આવે છે કે આપની શાળાની અંદર જે બસો આપના દ્વારા ચલાવવામાં આવી રહી છે અથવા તો કોન્ટ્રાક્ટર દ્વારા મારફતે ચલાવવામાં આવી છે, તમામ શાળાના અંદર ચાલતા બસોની અંદર જે વિદ્યાર્થીઓ આવન જાવન કરે છે એ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તમામ બસો ને રિન્યુઅલ કરાવવાનું હોય, ટેક્સ ભરવાનો હોય, તે તમામ કાર્યવાહી ઝડપથી પૂર્ણ કરવી, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીઓની જાનના જોખમે કોઈ પણ પ્રકારની ઘટના ન બને એ બાબતની તકેદારીના ભાગરૂપે આરટીઓ દ્વારા તાકીદ કરવામાં આવી છે અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પણ આજ તાકીદ કરે છે કે તમામ શાળાઓ આ બાબતે તકેદારી રાખે, જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય ઘટના શાળામાં ન બને.
સર, કોન્ટ્રાક્ટરના ભોગે વાલીઓ અને બાળકોએ ભોગવવાનો વારો આવ્યો છે.
આવી કોઈ પણ ઘટના ન બને એના તાકીદના ભાગરૂપે જ એડવાન્સમાં બધા આ તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આરટીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારી સંયુક્ત ઉપક્રમે બંને દ્વારા શાળાને જાણ કરવામાં આવે છે અને જે પણ કાર્યવાહી બાકી હોય તાત્કાલિક કાર્યવાહી પૂર્ણ કરવા માટે જણાવવામાં આવે છે.